15 થી 20 લોકો જીવતા સળગી ગયા. ખાનગી બસમાં શોર્ટ સર્કિટ થવાને કારણે બસમાં મુસાફરી કરતા મુસાફરોમાંથી 15 થી 20 લોકો જીવતા સળગી ગયા. ચોંકાવનારો કિસ્સો એ છે કે શું બસની અંદર ઇમરજન્સી વિન્ડો નથી? બસની અંદર ઇમરજન્સી બારીઓ નથી કે લોકો બહાર ના નીકળી શક્યા? એવી તો કેટલી ઝડપથી આગ ફેલાઈ ગઈ કે લોકો બહાર પણ ન નીકળી શક્યા. તમે વિચાર કરો, 15 થી 20 લોકો સળગી ગયા છે જીવતા. એ લોકોને ઓળખાણ કરવા માટે અત્યારે ડીએનએ ટેસ્ટ કરવા પડી રહ્યા છે. ઓળખાય એવી હાલતમાં નથી. માંસના ટુકડા બસની અંદર બારીઓમાં આજુબાજુમાં ચોંટી ગયા છે. તો આપણે વિચાર કરીએ કે આ બસની અંદર શું નીકળવા માટે એક્ઝિટ વિન્ડો નહીં હોય, નીકળવા માટે બારીઓ નહીં હોય, ઇમરજન્સીમાં ગેટ નહીં હોય? ક્યાંક ને ક્યાંક વિચારવાનો વિષય છે. તમે વિચાર કરો, મેં કાલે ન્યૂઝમાં જોયું, એની અંદર એવું કહેવામાં આવી રહ્યું હતું કે બસ સળગી ગઈ ને એના પછી પણ 4 કલાક સુધી અંદર જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. લોકોને મિલિટરીના લોકોએ, આર્મીના લોકો આવી અને દરવાજો તોડ્યો, ઇમરજન્સી આગળનો ગેટ ને એ આગળનો ગેટ તોડીને લોકોને કાઢ્યા છે. સામાન્ય રીતે નતો ખુલતો. બસને એવી રીતે મોડિફાઈડ કરવામાં આવે છે ખાનગી ટ્રાવેલ્સોને કે એની અંદર મોડિફાઈડ કર્યા બાદ ફૂલ્લી લાકડું વપરાય છે. તમે જોઈ શકો છો સાઈડમાં જે લોકો સળગી રહ્યા છે, જીવતા સળગી રહ્યા છે. જે કંપની આપે છે એની અંદર જ્યારે છેડાછેડી કરીને એને મોડિફાઈડ કરવામાં આવતું હોય છે ત્યારે એ મટીરિયલની અંદર ક્યાંક ને ક્યાંક ખામીઓ સર્જાય છે અને મટીરિયલ જે વાયરિંગ છે એ ગરમ થાય છે, જેના કારણે મોડિફાઈડ કરેલી બસમાં વધારે, ટ્રાવેલ્સમાં વધારે લાકડું અને પ્લાસ્ટિકનો યુઝ થાય છે, કેમિકલનો યુઝ થાય છે અને જ્યારે આવી શોર્ટ સર્કિટ થાય છે ત્યારે એકદમ આગ પકડી લેતી હોય છે, વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે. તો જેના કારણે એવું જાણવા મળી રહ્યું છે કે જ્યારે આ બસ સળગી તો આગળનો ગેટ છે બહાર નીકળવાનો, એ ગેટ લોક થઈ ગયો. લોકોએ, અંદર બેઠેલા લોકોએ બહુ મહેનત કરી પણ એ ગેટ લોક થઈ જવાના કારણે ગેટ ખુલ્યો નહીં અને પેસેન્જરો નીકળી ન શક્યા. આવું જાણવા મળી રહ્યું છે, હું નથી કહેતો. ગેટ લોક થઈ ગયો એ માનવું અશક્ય છે. જો ગેટ લોક થઈ ગયો હોત તો અંદરથી જે બાકીના લોકો નીકળ્યા છે એ કઈ રીતે નીકળ્યા? બરાબર પૂરી માહિતી નથી હજી સુધી. જે લોકો મૃત્યુ પામ્યા છે એ 15 થી 20 સુધીનો આંકડો છે અને બાકીના લોકો દાઝી ગયા છે.
તો જે દાજી ગયા એ લોકોને કેવી રીતે કાઢ્યા? ક્યાંક ને ક્યાંક મળતી માહિતી પણ અધૂરી છે. તમે ખુદ વિચાર કરો કે બસ સળગી રહી છે, બસનો જો દરવાજો લોક થઈ ગયો હોય તો બાકીના લોકો કઈ રીતે બચ્યા? ભલે દાજેલી હાલતમાં મળ્યા છે આપણે, પરંતુ નીકળ્યા કઈ રીતે? કારણ કે સ્લીપર બસોમાં આગળ પાછળના બે દરવાજા હોય છે, બરાબર? તો એમાં કદાચ એવું હોઈ શકે કે એકાદો દરવાજો ખુલ્લો હોય અને એમાંથી થોડા ઘણા જે લોકો નીકળી ગયા હોય અને બાકીના જે 15 થી 20 લોકો જે દાજીને જીવતા સળગી ગયા છે એ લોકો કદાચ અંદર રહી ગયા હોય. અને એવું પણ હોઈ શકે કે અમુક લોકો બહુ મજબૂત હોય અને બારીઓ, વિન્ડો અને કાચના વિન્ડો હોય, તમે સમજો છો કે સ્લીપરમાં તો કાચ જ વધારે વપરાતો હોય છે, તો એ કાચના વિન્ડોને તોડીને લાતો મારીને નીકળી ગયા હોય. પણ વાત એ નથી કે કેટલા લોકો અંદરથી નીકળી ગયા, પણ વાત એ છે કે આ લોકો નીકળી કેમ ના શક્યા? તો એનું મુખ્ય કારણ છે કે મોડિફાઈડ કરેલી જે બસો છે, જે ખાનગી ટ્રાવેલ્સો છે, એ ટ્રાવેલ્સો જ્યારે મોડિફાઈડ કરવામાં આવે છે ત્યારે વધારે પડતું લાકડું, કેમિકલ અને વાયરિંગનો યુઝ થાય છે, પ્લાસ્ટિકનો યુઝ થાય છે, જેના કારણે આવા કિસ્સાઓ બનતા હોય છે. ત્યારે આગનો બનાવ બને તો આગ જલ્દી પકડી લેતી હોય છે અને જ્યારે એક્સિડન્ટ નો બનાવ બને ત્યારે બસ એક પડીકું બની જતી હોય છે. કેમ કહેવાય કે કાગળનું કે આમ પડીકું થઈ જાય ને, આમ પડીકું થઈ જતી હોય છે, જેના કારણે અંદરથી બચવું લોકોને અસંભવ હોય છે, અશક્ય હોય છે. તો જેસલમેરથી જોધપુર જઈ રહેલી આ બસની અંદર આપણને હવે ઘણું શીખવા મળે છે, ઘણું જાણવા મળે છે કે કઈ બસમાં ક્યારે મુસાફરી કરવી, ક્યારે ન કરવી. હું આપ સર્વને પણ કહેવા માંગુ છું કે આવી રીતની મુસાફરી કરતા હોય તો પેલા વિચાર કરો એની અંદર ચડતા પહેલા કે ઘરે તમારા નાના નાના બાળકો તમારી રાહ જોવે છે. અને બીજી વાત કે જો કે 100% ડ્રાઈવરો અને કંડક્ટર આવા નથી હોતા, પરંતુ ચાલુ બસે મેં ઘણા એવા ડ્રાઈવરો જોયા છે, જીએસઆરટીસી ના પણ ડ્રાઈવરો જોયા છે અને ખાનગી બસોના, સ્લીપર બસોના પણ ડ્રાઈવરો મેં જોયા છે કે જે લોકો ડ્રાઈવરો ચાલુ બસે મોબાઈલનો યુઝ કરે છે, રીલ્સ જોતા હોય છે, વિડીયો જોતા હોય છે, ફોનમાં વાતો કરતા હોય છે. આ લોકોને નમ્ર વિનંતી છે કે ભાઈ, તમે જે ડ્રાઈવર બસનું ડ્રાઇવિંગ કરી રહ્યા છો એની અંદર 52 થી 57 લોકો તમારા ભરોસે જીવના જોખમે તમારી જોડે બેઠા છે, તમારી જોડે મુસાફરી કરી રહ્યા છે. શું તમે મોબાઈલને સાઈડમાં નથી મૂકી શકતા? શું તમને મહેનતાણું નથી મળતું? શું તમને સરકાર પગાર નથી આપતી?
આ વિષય ઉપર થોડુંક વિચારવું, આ ગંભીર બાબત છે. એક્સિડન્ટ અને આવી ઘટનાઓ બનતી હોય રોજ બરોજ નથી બનતી. જ્યારે બને છે ત્યારે એક જ સેકન્ડની અંદર બનતી હોય છે. અને આ જે ઘટનાઓ છે એવી વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હોય છે કે એમાંથી બચવું પછી નામુમકિન થઈ જાય છે મિત્રો. અને આ જે ઘટનાઓ બને છે ને એમાં ક્યાંક ને ક્યાંક આપણે પણ જવાબદાર હોતા હોઈએ છીએ. બસમાં અમુક વખત એટલા લોકો ખીચોખીચ ભરાઈ જાય છે, એમાં જે કેપેસિટી હોય ને અમુક વાર તો એનાથી ડબલ થઈ જતા હોય છે. ક્યાંક ને ક્યાંક આપણે પણ જવાબદાર છીએ. જો દવાખાનામાં જાઓ તો એમ થાય કે અહીંયા બધા માણસો જ છે, બીજું કાંઈ છે જ નહીં, ત્યાંય લાઈનો. કદાચ આધાર કાર્ડ બનાવવા જાઓ ને ત્યાંય લાઈનો, પછી સ્મશાનમાં જાઓ ને સળગાવવા તો ત્યાંય લાઈનો. એટલે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું આ દેશની જનતાને કે વસ્તી વધારા ઉપર કંટ્રોલ રાખો યાર. વસ્તી વધારા ઉપર કંટ્રોલ નહીં રાખો તો એક દિવસ આ દેશનું તંત્ર ખોરવાઈ જશે. સમજાય છે ને? તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે અને આવી મોડિફાઈડ કરેલી ખાનગી બસોમાં જવાનું ટાળો. તમે જે લોકો તમારી સગવડ માટે થઈને જે તમે બસની સુવિધા લો છો, જે તમે આવી ભંગાર બસોમાં, મોડિફાઈડ કરેલી બસોમાં, ખાનગી બસોમાં જાઓ છો, બરાબર, તમને ખબર નથી કે પાછળ તમારા બાળકો, તમારા પરિવારવાળા રાહ જોવે છે. આપણે તો મરી ગયા, ચલો મરી ગયા તો આપણે તો છૂટા થયા, ચલો આપણે ભગવાનના ઘરે પહોંચી ગયા, જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા, પણ પાછળ આપણા નાના નાના બાળકો રાહ જોઈએ છીએ, એ ના ભૂલવું જોઈએ. બસ આટલું જ. આપ સર્વને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને વિડીયોને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે લાઈક અને કોમેન્ટ કરવાથી વિડીયો સર્ચિંગ લિસ્ટમાં આગળ જાય છે અને ઘણા લોકો સુધી આ માહિતી પહોંચતી હોય છે. અને આપણે કોઈ એવા રોમેન્ટિક વિડીયો બનાવતા નથી. હું જે પણ સત્ય ઘટના હોય, જે પણ કંઈક આપણને માહિતી મળે એવું હોય, કોઈ સારી માહિતી મળે એવી હોય તો જ આપણે લોકો સુધી પહોંચાડતા હોઈએ છીએ અને વિડીયો ક્યાંક ને ક્યાંક લોકોને ઉપયોગી થતો હોય છે, માહિતગાર થતો હોય છે. તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય જય ગરવી ગુજરાત. મળીએ પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ.
તો મિત્રો, આ ઘટના છે રાજસ્થાનની છે. આ બસ જેસલમેરથી જોધપુર જઈ રહી હતી અને ત્યારે આ ઘટના બનેલી છે. તો આ જે ઘટના બની છે એના ઉપર હું મારી લાગણી વ્યક્ત કરું છું અને જે લોકોએ પોતાના પરિવારજનો ગુમાવ્યા છે એ લોકોને ભગવાન સહન કરવાની, આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી મા ભગવતી પાસે પ્રાર્થના કરું છું. અને કોઈના મા બેન, દીકરા, દીકરીઓ, કોઈનો પરિવાર ન ગુમાવવો પડે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું.